નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂડીના ટીકર ગામે ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા ની આગેવાનીમાં ખેડૂત મીટિંગ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ તકે ભાજપના નેતાઓના વાણી વિલાસની નિંદા કરી ખેડૂતોના પ્રશ્નો મુદ્દે જાહેરમાં ચર્ચા કરવા ભાજપના નેતાઓને આમંત્રિત કર્યા હતા. સિંચાઈનું કાયમી પાણી, એમએસપી કાયદો, ખેડૂતોના દેવા માફ સહિત સ્થાનિક પ્રશ્નોને લઈને મજબૂત ખેડૂત સંગઠન ઊભું કરવા હાકલ કરાઈ હતી. હાલ મિટિંગમાં કિશોરભાઈ સોળમિયા, અશોકભાઈ મકવાણા, લખુભા વનરાજસિંહ, સુખુબા બાલાભાઈ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Makwana Ashokbhai, News7India.